તો લોક વિરુદ્ધ ત્યાગમાં સૌથી પહેલો પોઈન્ટ આપણે 2 દિવસથી જોયો, કયો હતો? પર નિંદાનો ત્યાગ. ભાઈ ચાલુ કર્યું ગુણાનુવાદ? આકાશભાઈ કાલે કેટલાની અનુમોદના કરી? આર્યનની કરી કે ના કરી? આટલું સરસ ગીત બધાની વચ્ચે તે ગાયું, કરી? શ્રાવિકાની કરી? નહીં, એમની નહીં કરવાની. નીતિસૂત્ર એમ લખે છે, પ્રત્યક્ષે ગુરવસ્તુત્યા, ગુરુની પ્રશંસા ક્યાં કરવાની? આગળ કે પાછળ? એમની સામે કરવાની. દીકરાની કરાય કે ના કરાય? પેલા એ કયો. ઘણા એમ સમજે કે કરીએ તો માથે ચડી જાય. કરાય, પણ એની હાજરીમાં નહીં, ગેરહાજરી. ખોટું નહીં લગાડતા, પણ ત્યાં એમ લખ્યું છે ઘરવાળીને ક્યારેય ના કરાય. તમને ફાવતું મળી ગયું. આ જૈન શાસનની વાત નથી, આ નીતિસૂત્રની વાત છે. જૈન શાસન એમ કે છે, જે પણ સારું કામ કરે એને શું કરવાની? પ્રોબ્લેમ ત્યાં થાય છે. નીતિસૂત્રને પણ કેટલા કડવા અનુભવ થયા હશે કે તમે લોકો તમારા ભાઈની ન કરો, બેનની ના કરો, દીકરાની ઓછી વધતી કરો અને ઘરવાળીની જે મસ્કા મારીને કરો, એટલે એ કંટાળીને એમને લખી દીધું હશે કે ભાઈ આની ક્યારે કરતા. વધુ પડતા મસ્કાઈ નહીં મારવાના, જે કર્યું હોય એટલું જ. સમજાણું? એથી વધારે કરો એને ચાપલુસી કહેવાય, અનુમોદના ના કહેવાય. અને વધારે પડતી ચાપલુસી થાય તો શું થાય? ઓલો છોકરો છોકરીને જોવા ગયો હતો, એના દોસ્તને લઈને ગયો, જે હોય ને બધું વધારીને બોલજે. પગાર 10,000નો હતો. શ્રાવક ઓલા વેવાઈએ પૂછ્યું, ભાભી વેવાઈએ, સસરાએ, એટલો જ લાખ રૂપિયાનો. અચ્છા, તો નોકરી ક્યાં છે? હતો પટાવાળો, રિલાયન્સની અંદર. જે વધારતો ગયો, જે વધારતો ગયો, એમાં ઓલાને ખાંસી ઉપડી. એટલે સસરાએ પૂછ્યું, ખાંસી થઈ? ના, ટીબી થયો છે. ઓલો કે રવાનો થા. ઓલા રસ્તામાં ઝાડવાનું ચાલુ કર્યું, તે તો કીધું બધું વધારીને કે છે. એવા પ્રોબ્લેમ થાય. નંબર 1, ગુણવાન પછી બનો, ગુણાનુરાગી પહેલા બનો. તમને કહું, કોઈ ધર્મ નહીં કરો ને ચાલશે, આ એક ધર્મ લાવી દો.
આજે તો હજી સારું છે. વચલા સમયની અંદર જે રીતની ખેંચાતાણીઓ ચાલતી હતી, એકબીજાને પછાડવાના ધંધા ચાલતા હતા ધર્મના ક્ષેત્રમાં, આજે નવી પેઢીને એમાં કોઈ રસ નથી. કોઈ મારાથી આગળ ગયું કે કોઈ મારાથી પાછળ ગયું, એકબીજાની નિંદા કરવી એ નવી પેઢીના બ્લડમાં નથી. ઉલટાનો નવી પેઢી એનાથી કોઈ આગળ જાય તો એની શું કરે છે? અનુમોદના કરે છે. અને કોઈએ કંઈ ગરબડ કરી હોય, જવા દેને યાર, છોડને યાર, એ તમારા જેટલો તપ નથી કરતું, તમારા જેટલા સામાયિક નથી કરતા, તમારા જેટલા પ્રવચન નથી સાંભળતા, તમારા જેટલી પૂજાઓ નથી કરતી, છતાં I hope કે નવી પેઢી આ બાબતની અંદર બહુ આગળ છે. નો કમ્પેરિઝન, નો કોમ્પિટિશન. એકની એક વ્યક્તિને બે વાર કામ સોંપીએ તો ક્યારે એમ નથી કહેતા, સાહેબ અમે જ દેખાય, બીજા નથી દેખાતા, આ 50 જણા એમને એમ બેઠા છે, એને કામ સોંપો. નેવર. આપણે કહીએ કે આવતીકાલે સાંજે આ કામ પૂરું થઈ જ જવું જોઈએ અને એની ટીમ સાથે મચી પડે. આ નવી પેઢીની વિશેષતા છે. સારી વાત છે. ક્યારેક એમ લાગે કે વડીલોએ હવે નવી પેઢી પાસેથી આ શીખવા જેવું છે. તમારા જૂના વિચાર અને તમારી જૂનવાણીઓને હવે બાજુ પર મૂકો. એણે આમ ન કર્યું, તેણે તેમ ન કર્યું ને અમે જ એકલા કરીએ, આ બધા વિચારો, મગજના ખવાબો, ખયાલો કાઢી નાખો. ગુણવાન ન બનો તો ગુણાનુરાગી બનો.